નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર દસ ઘાત અને ઘાતાંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠના ગણિત વિષયની સ્વાધ્યયન પોથીના બધા જ પ્રકરણ જે છે એમાંથી પ્રકરણ નંબર દસ ઘાત અને ઘાતાંકનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, એકના છેદમાં ચારની માઇનસ બે ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ સોળ. ત્યાર પછી બીજું, ત્રણની પાંચ ઘાત ભાંગ્યા ત્રણની માઇનસ છ ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ સી દસની અગિયાર ઘાત. ત્યાર પછી ત્રીજું, બેના છેદમાં પાંચની માઇનસ બે ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ સી પચીસના છેદમાં ચાર. ત્યાર પછી ચોથું, દસની માઇનસ સો ઘાતની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી દસની સો ઘાત. ત્યાર પછી પાંચમું, એક્સ એ શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સની માઇનસ એક ઘાતનું મૂલ્ય કોના બરાબર થાય? તો જવાબ આવશે વિકલ્પ બી એકના છેદમાં એક્સ. છઠ્ઠું, નીચેનામાંથી માઇનસ ત્રણના છેદમાં ચારની માઇનસ ત્રણ ઘાતની બરાબર શું થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી માઇનસ ચારના છેદમાં ત્રણની ત્રણ ઘાત. ત્યાર પછી સાતમું, ત્રણની માઇનસ એક ઘાત માઇનસ ચારની માઇનસ એક ઘાત આખા કૌંસની માઇનસ એક ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી બાર. ત્યાર પછી આઠમું, zero point zero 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 ચોસઠને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે વિકલ્પ ડી છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. નવમું, બે પોઈન્ટ ઝીરો ત્રણ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાતને સામાન્ય સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે વિકલ્પ D zero point zero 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 બસો ને ત્રણ. ત્યાર પછી દસમું, શૂન્યેતર સમય સંખ્યા પી માટે પીની તેર ઘાત ભાંગ્યા પીની આઠ ઘાતનું મૂલ્ય કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ એ પીની પાંચ ઘાત. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં અગિયારમું, દસની દસ ઘાતની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે, તો દસની માઇનસ દસ ઘાત. બારમું, પાંચની ઝીરો ઘાત બરાબર, તો જવાબ આવશે એક. તેરમું, બેની માઇનસ એક ઘાત વત્તા ત્રણની માઇનસ એક ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત આખા કૌંસની ઝીરો ઘાત બરાબર, જવાબ આવશે એક. ચૌદમું, અહીંયા આપણને સંખ્યા આપેલી છે, એનું પ્રમાણિત સ્વરૂપ આપણે લખવાનું છે, તો બે સોરી એક પોઈન્ટ બસો ચોત્રીસ ગુણ્યા દસની સાત ઘાત થશે. પંદરમું, બે પોઈન્ટ ઓગણચાલીસ હજાર ચારસો એકસઠ ગુણ્યા દસની છ ઘાતનું સામાન્ય સ્વરૂપ ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે ત્રેવીસ લાખ ચોરાણું હજાર છસો ને દસ. સોળમું, ત્રણની પાંચ ઘાત ભાંગ્યા ત્રણની માઇનસ છ ઘાતનું સાદું રૂપ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે ત્રણની એકવીસ ઘાત. એટલે કે ભાગાકારની નિશાની છે એટલે ઘાતની બાદબાકી થશે અહીંયા, અને ઘાતની બાદબાકી થશે તો તમે જોશો તો પાંચ માઇનસ માઇનસ છ, હવે પાંચ માઇનસ માઇનસ છ એટલે કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો અહીંયા થઈ જશે ત્રણની અગિયાર ઘાત. તો જવાબ આવશે ત્રણની પાંચ ઘાત ભાંગ્યા ત્રણની માઇનસ છ ઘાતનું સાદું રૂપ થઈ જશે ત્રણની અગિયાર ઘાત. આ ખાસ ધ્યાન રાખજો દોસ્તો, ત્રણની અગિયાર ઘાત. સત્તરમું, આઠની પાંચ ઘાતને ખાલી જગ્યા વડે ભાંગતા આપણને આઠ મળશે, તો જવાબ આવશે આઠની ચાર ઘાત. ત્યાર પછી અઢારમું, બેની માઇનસ એક ઘાત ગુણ્યા ત્રણની માઇનસ એક ઘાત અને આખા કૌંસની માઇનસ એક ઘાતની કિંમત ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે છ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ સૂચના મુજબ કરો. એમાં નીચેના દાખલાનો ઉકેલ મેળવો. એમાં સોની માઇનસ દસ ઘાત, તો જવાબ આવશે એકના છેદમાં સોની દસ ઘાત. બીજું, બેની માઇનસ બે ઘાત ગુણ્યા બેની માઇનસ ત્રણ ઘાત. હવે ગુણાકારની નિશાની છે, આધાર સરખો તો ઘાતનો સરવાળો, એટલે કે બેની માઇનસ બે પ્લસ માઇનસ ત્રણ, minus minus sorry plus minus minus થશે, એટલે માઇનસ બે માઇનસ ત્રણ, તો માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે ત્રણ ને બે પાંચ, મોટી રકમની નિશાની એટલે માઇનસ પાંચ, તો બેની માઇનસ પાંચ ઘાત. હવે આ માઇનસ પાંચ ઘાતને આપણે પ્લસ કરવી હોય તો છેદમાં લઈ જઈએ, તો એકના છેદમાં બેની પાંચ ઘાત. ત્રીજું, એકના છેદમાં બેની માઇનસ બે ઘાત ભાંગ્યા એકના છેદમાં બેની માઇનસ ત્રણ ઘાત, તો એકના છેદમાં બેની માઇનસ બે માઇનસ માઇનસ ત્રણ, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે માઇનસ બે પ્લસ ત્રણ, એટલે ત્રણમાંથી બે જશે તો એક, એટલે એકના છેદમાં બેની એક ઘાત, અને એક ઘાત છે એટલે કે એકના છેદમાં બે. ત્યાર પછી વીસમું, એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ ઘાતના છેદમાં બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત ને પ્રમાણિત સ્વરૂપની અંદર ફેરવો, તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ ઘાત ગુણ્યા દસની ચાર ઘાતના છેદમાં બે પોઈન્ટ પાંચ. આ દસની માઇનસ ચાર ઘાત જે હતી તે છેદમાં હતી, એને અંશમાં લાવીએ તો એક ધન થઈ જશે. તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ વત્તા ચાર, કારણ કે આધાર સરખા છે, ગુણાકારની નિશાની એટલે છ વત્તા ચાર. તો એક પોઈન્ટ પાંચ જે છે એમાંથી આપણે પોઈન્ટ દૂર કરીએ તો છેદમાં દસ, તો પંદર ગુણ્યા દસની દસ ઘાત ગુણ્યા દસના છેદમાં પચીસ ગુણ્યા દસ. ચાલો તો અહીંયા પાંચ તેરી પંદર, અહીંયા પચું પચું પચીસ, તો પાંચ અને પાંચ ઉડી જશે, દસ અને દસ ઉડી જશે. તો અહીંયા તમને ત્રણ આપવામાં આવેલા છે, બરાબર ને? અહીંયા દસની દસ ઘાત છે, તો ત્રણના છેદમાં પાંચ એટલે કે ઝીરો પોઈન્ટ છ ગુણ્યા દસની દસ ઘાત. હવે છ ગુણ્યા દસની દસ ઘાતના છેદમાં દસ બરાબર છ ગુણ્યા દસની માઇનસ એક ઘાત એટલે છ ગુણ્યા દસની નવ ઘાત. તો અહીંયા જે છે તે આપણો જવાબ આવી જશે છ ગુણ્યા દસની નવ ઘાત. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર એકવીસ. સૂર્યથી પ્લુટો પાંચ લાખ સોરી પાંચ કરોડ એકાણું લાખ ત્રીસ હજાર મીટર દૂર છે. તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો તો પાંચ પોઈન્ટ નવસો તેર ગુણ્યા દસની સાત ઘાત કિલોમીટર. બાવીસમો દાખલો, સોળ ગુણ્યા દસની બે ઘાત ગુણ્યા ચોસઠના છેદમાં બેની ચાર ઘાત ગુણ્યા ચારનો વર્ગને પ્રમાણિત સ્વરૂપની અંદર ફેરવો તો સોળ એટલે કે ચારનો વર્ગ ગુણ્યા દસનો વર્ગ ગુણ્યા ચોસઠ એટલે કે ચારનો ઘન ના છેદમાં બેની ચાર ઘાત છે. તો બેની ચાર ઘાતને આપણે ચારનો વર્ગ લખી શકીએ અને ગુણ્યા ચારનો વર્ગ. તો અહીંયા જોશો ચારનો વર્ગ ચારનો વર્ગ ઉડી જશે. ચાલો, તો હવે અહીંયા તમે જોશો તો અંશમાં શું વધ્યું? તો કે દસની બે ઘાત ગુણ્યા ચારની ત્રણ ઘાત. તો ચારની ત્રણ ઘાતમાંથી બે ઘાત બાદ કરીને ગુણ્યા દસનો વર્ગ, એટલે કે છેદમાં જે ચારની બે ઘાત છે તે અંશમાં જશે એટલે ત્રણમાંથી બે બાદ થઈ જશે. તો ચારની ત્રણ માઇનસ બે ગુણ્યા દસનો વર્ગ. હવે ચારની ત્રણમાંથી બે બાદ કરીએ એટલે ચાર, તો ચાર ગુણ્યા સો બરાબર જવાબ આવશે ચારસો. ત્યાર પછી ત્રેવીસમું, બેક્ટેરિયાના કોષ દર ત્રીસ મિનિટે બમણા થાય છે. એક વૈજ્ઞાનિકે બેક્ટેરિયાના એક કોષથી શરૂઆત કરી તો નીચે આપેલા સમય પછી બેક્ટેરિયાના કોષ કેટલા થશે? બાર કલાક. બાર કલાક એટલે કે બેની ચોવીસ ઘાત બેક્ટેરિયાના કોષ. ત્યાર પછી બી ચોવીસ કલાક, તો ચોવીસ કલાકે કેટલા થશે? તો કે બેની અડતાલીસ ઘાત બેક્ટેરિયાના કોષ. ત્યાર પછી ચોવીસમો દાખલો, ગ્રહ એ પૃથ્વીથી નવ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની છ કિલોમીટર દૂર છે તથા ગ્રહ બી પૃથ્વીથી છ પોઈન્ટ સત્યાવીસ ગુણ્યા દસની સાત ઘાત કિલોમીટર દૂર છે, તો કયો ગ્રહ પૃથ્વીની નજીક છે? તો જવાબ આવશે ગ્રહ એ. ત્યાર પછી પચીસમું, નીચેનું કોષ્ટક દરેક ગ્રહનું સૂર્યથી સરેરાશ અંતર દર્શાવે છે. તો ગ્રહનું સૂર્યથી અંતર પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી કોષ્ટક પૂર્ણ કરો. પૃથ્વી, ચાલો તો પૃથ્વી જે છે એનું સૂર્યથી અંતર આપેલું છે અને સૂર્યથી અંતર કિલોમીટરની અંદર પ્રમાણિત સ્વરૂપમાં આ રીતે લખી શકાય એક પોઈન્ટ ચારસો છન્નું ગુણ્યા દસની આઠ ઘાત. હવે ગુરુનું અંતર છે પ્રમાણિત સ્વરૂપમાં આ રીતે લખી શકાય સાત પોઈન્ટ સાતસો ત્યાસી ગુણ્યા દસની આઠ ઘાત. મંગળનું પ્રમાણિત સ્વરૂપ બે પોઈન્ટ બસો ઓગણએંસી ગુણ્યા દસની આઠ ઘાત. બુધનું પ્રમાણિત સ્વરૂપ તો પાંચ પોઈન્ટ ઓગણએંસી ગુણ્યા દસની સાત ઘાત. નેપચ્યુન તો ચાર પોઈન્ટ ચારસો સત્તાણું ગુણ્યા દસની નવ ઘાત. પ્લુટો તો પાંચ પોઈન્ટ નવ ગુણ્યા દસની નવ ઘાત. શનિ તો એક પોઈન્ટ ચારસો સત્યાવીસ ગુણ્યા દસની નવ ઘાત. યુરેનસ તો બે પોઈન્ટ સત્યાસી ગુણ્યા દસની નવ ઘાત. શુક્ર તો એક પોઈન્ટ ઝીરો બ્યાસી ગુણ્યા દસની આઠ ઘાત. ત્યાર પછી બી, સૂર્યથી નજીક અને સૂર્યથી દૂરના ગ્રહોને ક્રમમાં ગોઠવો તો બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને પ્લુટો. છવ્વીસમું, એક ઇંચ આશરે ઝીરો પોઈન્ટ ઝીરો બે પાંચ ચાર ત્રણ મીટર બરાબર છે, તો તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો તો બે પોઈન્ટ પાંચસો તેતાલીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. સત્યાવીસમું, ખાલી ખાનામાં યોગ્ય સંખ્યાઓ લખો તો એકસો ચુમ્માલીસ, અહીંયા અઢાર, અહીંયા ત્રણના છેદમાં બે અને અહીંયા આવશે એકના છેદમાં છ.
ત્યાર પછી દાખલા નંબર અઠ્યાવીસ, સાદું રૂપ આપો. નવની ત્રણ ઘાત ગુણ્યા સત્યાવીસ ગુણ્યા ટીની ચાર ઘાતના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ટીની બે ઘાત. હવે અહીંયા નવની ત્રણ ઘાત છે તો ત્રણના વર્ગની ઘ ત્રણના વર્ગ અને આખા કૌંસનો ઘન લખી શકીએ. સત્યાવીસ છે તો ત્રણનો ઘન લખી શકીએ ગુણ્યા ટીની ચાર ઘાત. હવે ત્રણની માઇનસ બે ગુણ્યા ત્રણની ચાર ગુણ્યા ટીની બે ઘાત. હવે જુઓ, ત્રણની બે ગુણ્યા ત્રણ એટલે કે ત્રણની છ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ટીની ચાર ઘાત. હવે અહીંયા ત્રણની માઇનસ બે છે ને અહીંયા ત્રણની ચાર છે, આ ગુણાકારની નિશાની આધાર સરખા છે તો ત્રણની માઇનસ બે પ્લસ ચાર ગુણ્યા ટીની બે ઘાત. ચલો હવે અહીંયા તમે જોશો તો પ્લસ માઇનસ માઇનસ થશે એટલે ચારમાંથી બે જશે તો બે, ત્રણની બે ઘાત, બરાબર. અહીંયા શું આવશે તો કે ત્રણની બે ઘાત. અને અહીંયા અંશમાં તમે જોશો તો ત્રણની છ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત, એટલે આધાર સરખા ગુણાકારની નિશાની તો ઘાતનો સરવાળો કરી દઈએ તો ત્રણની છ વત્તા બે, ત્યાર પછી છેદમાં ત્રણ ટીની બે ઘાત છે અંશમાં આવશે તો ચારમાંથી બાદ થઈ જશે તો ટીની ચાર માઇનસ બે એટલે કે છેદમાં વધ્યા ત્રણની બે ઘાત, અહીંયાથી ચારમાંથી બે જશે તો ત્રણની બે ઘાત, તો અંશમાં ત્રણની નવ ઘાત ગુણ્યા ટીની બે ઘાતના છેદમાં ત્રણની બે ઘાત. હવે આ બે ઘાત છે તે અંશમાં આવશે તો નવમાંથી બાદ થશે તો ત્રણની નવ માઇનસ બે ગુણ્યા ટીની બે ઘાત, નવમાંથી બે જશે તો સાત, તો ત્રણની સાત ઘાત ગુણ્યા ટીની બે ઘાત. ત્યાર પછી ઓગણત્રીસમો દાખલો, જો એ બરાબર માઇનસ એક બી બરાબર બે હોય તો નીચેનાની કિંમત શોધો. તો એની બી ઘાત પ્લસ બીની એ ઘાત. ચાલો હવે એમાં આપણે કિંમત મૂકીએ તો માઇનસ એકનો વર્ગ વત્તા બેની માઇનસ એક ઘાત, તો માઇનસ એકનો વર્ગ એટલે કે એક પ્લસ બેની માઇનસ એક ઘાત એટલે કે એકના છેદમાં બે. હવે આપણે અહીંયા લસા જે છે તે બે આવશે તો અહીંયા બે વડે ગુણાકાર કરીએ તો બે એકા બે અને અહીંયા ઓલરેડી બે છે એટલે એક, તો બે વત્તા એકના છેદમાં બે તો ત્રણના છેદમાં બે. ત્યાર પછી એની બી ઘાત માઇનસ બીની એ ઘાત. હવે એની ઘાત જે છે ત્યાં માઇનસ એક મૂકીએ તો માઇનસ એકનો વર્ગ માઇનસ બી જે છે ત્યાં બે મૂકીએ તો પ્લસ બે આખાની માઇનસ એક ઘાત. હવે માઇનસ એકનો વર્ગ એટલે કે એક માઇનસ એકના છેદમાં બે. હવે આપણે ફરી પાછું અહીંયા આપણે છેદમાં બે છે તો લસા લેવો પડશે, તો બેનો એક સાથે ગુણાકાર કરીએ એટલે બે એકા બે અને અહીંયા તો એક જ રહેશે કારણ કે છેદમાં બે છે તો બે માઇનસ એકના છેદમાં બે એટલે બેમાંથી એક જશે તો એકના છેદમાં બે. ચાલો ત્યાર પછી સી, એની બી ઘાત ગુણ્યા બીની એ ઘાત, તો એ જે છે એની જગ્યાએ આવશે માઇનસ એક, તો માઇનસ એક અને બીની બે ઘાત એટલે કે બી બરાબર બે તો અહીંયા બે મૂકીએ એટલે કે માઇનસ એકની બે ઘાત ગુણ્યા બીનું મૂલ્ય બે મૂકી એનું મૂલ્ય માઇનસ એક તો બેની માઇનસ એક ઘાત. તો ફરી પાછું અહીંયા થશે એક ગુણ્યા એકના છેદમાં બે. લસા લઈશું એટલે કે લસા આપણે લઈએ તો અહીંયા લસ સોરી ગુણાકાર છે એટલે લસા નહીં લેવાનો થશે, અંશ અંશનો ગુણાકાર એટલે એક ગુણ્યા એક અને છેદમાં બે છે એટલે કે બે, તો એક ગુણ્યા એક એટલે કે અંશમાં એક અને છેદમાં બે, તો એકના છેદમાં બે એ થઈ જશે આપણો જવાબ. ત્યાર પછી ત્રીસમું, જો એની એમ ઘાત એ એની એન ઘાતનો વ્યસ્ત હોય તો આપેલ ત્રણેય વિધાનો જે છે તે સાચા પડશે. એમ બરાબર એન, એની એમ બરાબર એકના છેદમાં એની એન, એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર વન. છની માઇનસ બે ઘાતને શેના વડે ગુણતા છત્રીસ મળે? તો જવાબ આવશે વિકલ્પ બી છની ચાર ઘાત. બત્રીસમું, જો એ બરાબર એક્યાસી હોય તો માઇનસ એકના છેદમાં એનો વર્ગનું મૂલ્ય શું મળે? તો જવાબ આવશે વિકલ્પ સી એ અને બી બંને.
તેત્રીસમું, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, ચાર પોઈન્ટ એક ગુણ્યા દસની બે ઘાત, બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બે ઘાત, એક પોઈન્ટ છ ગુણ્યા દસની ચાર ઘાત ને ચડતા ક્રમમાં ગોઠવીએ તો કયો ક્રમ સાચો હશે? તો જવાબ આવશે વિકલ્પ એ, એક, ત્રણ, બે અને ચાર. ત્યાર પછી ચો ચોત્રીસમું જોઈએ, પાંચની એમ ઘાત ભાંગ્યા પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર પાંચની પાંચ ઘાત હોય તો એમ બરાબર બે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી બરાબર બે. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, ત્રણની માઇનસ બે ઘાતને કેવી રીતે લખી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બી, એકના છેદમાં ત્રણની બે ઘાત. બીજું, માઇનસ બેના છેદમાં ત્રણની ચાર ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, સોળના છેદમાં એક્યાસી. ત્યાર પછી ત્રીજું, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એક્સ માટે એક્સની ચાર ઘાત આખા કૌંસની માઇનસ ત્રણ ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, એક્સની માઇનસ બાર ઘાત. ત્યાર પછી ચોથું, અહીંયા જે સંખ્યા આપેલી છે તેને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે વિકલ્પ એ, બે પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની આઠ ઘાત. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. અહીંયા આપણને એક સંખ્યા આપેલી છે, એનું પ્રમાણિત સ્વરૂપ આપણે લખવાનું છે, તો એ થશે આઠ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. છઠ્ઠું, બે પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની માઇનસ દસ ઘાતનું સામાન્ય સ્વરૂપ ખાલી જગ્યા થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે સામાન્ય સ્વરૂપ આપણે આ રીતે દર્શાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. હવે અહીંયા આપણને આપેલી છે સંખ્યા, એને પ્રમાણિત સ્વરૂપમાં લખવાની છે, તો ત્રણ પોઈન્ટ નવ ગુણ્યા દસની આઠ ઘાત. ત્યાર પછી આઠમો દાખલો, છની એન ઘાતના છેદમાં છની માઇનસ બે ઘાત બરાબર છની ત્રણ ઘાતમાં એનની કિંમત શોધો. તો જો આ રીતે આપણે કરી શકીએ, છની એન માઇનસ માઇનસ બે, એટલે કે આ છેદમાંથી માઇનસ બે અંશમાં આવશે તો એનની સાથે ઘાતની બાદબાકી થશે અને બરાબર છની ત્રણ ઘાત. તો એન માઇનસ માઇનસ બે એટલે કે છની એન પ્લસ ટુ બરાબર છની ત્રણ ઘાત. હવે આપણે એની જે ઘાત ઘાત છે એ લઈ લઈએ તો એન પ્લસ ટુ બરાબર ત્રણ. હવે બે જે છે બરાબરની પાછળ જશે તો માઇનસ, તો એન બરાબર ત્રણ માઇનસ બે, તો એનું મૂલ્ય આપણને મળશે વન. ત્યાર પછી દાખલા નંબર નવ, એકસો પચીસ ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાતના છેદમાં પાંચની ત્રણ ઘાત માઇનસ ત્રણ ઘાત ગુણ્યા પચીસ ગુણ્યા એક્સની માઇનસ છ ઘાતનું સાદું રૂપ આપું. તો એકસો પચીસ એટલે કે પાંચની ત્રણ ઘાત ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાતના છેદમાં પાંચની માઇનસ ત્રણ ઘાત પચીસ એટલે કે પાંચનો વર્ગ ગુણ્યા એક્સની માઇનસ છ ઘાત. તો પાંચની ત્રણ ઘાત માઇનસ માઇનસ ત્રણ માઇનસ બે ગુણ્યા એક્સની માઇનસ ત્રણ માઇનસ માઇનસ છ. ચાલો હવે અહીંયા માઇનસ માઇનસ શું થશે? તો કે પ્લસ, તો એ પાંચની ત્રણ પ્લસ ત્રણ માઇનસ બે ગુણ્યા એક્સની માઇનસ ત્રણ પ્લસ છ. તો અહીંયા ત્રણ પ્લસ ત્રણ એટલે કે છ અને છમાંથી બે જશે તો ચાર, તો પાંચની ચાર ઘાત ગુણ્યા પ્લસ માઇનસ માઇનસ એટલે છમાંથી ત્રણ જશે તો ત્રણ, એટલે કે એક્સની ત્રણ ઘાત. તો પાંચની ચાર ગુણ્યા એક્સની ત્રણ ઘાત, પાંચની ચાર ઘાત એટલે કે છસો પચીસ એક્સની ત્રણ ઘાત. તો જવાબ આવશે છસો પચીસ એક્સની ત્રણ ઘાત.
ત્યાર પછી જોઈએ દસમું, પાંચ રાસાયણિક તત્વોના એક એક અણુનું દળ નીચેના કોષ્ટકમાં આપેલ છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. તો ટાઇટેનિયમ સાત પોઈન્ટ પંચાણું ગુણ્યા દસની માઇનસ છવ્વીસ ઘાત, લેડ ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ ગુણ્યા દસની માઇનસ પચીસ ઘાત, સિલ્વર એક પોઈન્ટ ઓગણએંસી ગુણ્યા દસની માઇનસ પચીસ ઘાત, લિથિયમ એક પોઈન્ટ પંદર ગુણ્યા દસની માઇનસ છવ્વીસ ઘાત અને હાઇડ્રોજન એક પોઈન્ટ છસો ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ ઘાત. એમાં પેલું સૌથી ભારે તત્વ કયું છે? તો જવાબ આવશે લેડ. કયું તત્વ હલકું છે, સિલ્વર કે ટાઇટેનિયમ? તો જવાબ આવશે ટાઇટેનિયમ. તમામ પાંચેય તત્વોને હલકાથી ભારેના ક્રમમાં ગોઠવો તો હાઇડ્રોજન, લિથિયમ, ટાઇટેનિયમ, સિલ્વર અને લેડ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું તથા આ જે વીડિયો અને પીડીએફ બંને છે તે વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરીને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ચેપ્ટર નંબર અગિયારના સંપૂર્ણ સોલ્યુશન સાથે.